તો ગુજરાત એટીએસે નાગાલેન્ડ અને મિઝોરમમાંથી હત્યાના બનાવટી લાયસન્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો, જેમાં કુલ 65 જેટલા આરોપીની ધરપકડ કરી હતી. પરંતુ હથિયાર મેળવનાર માંગનાર વ્યક્તિ કોઈપણ રીતે નવો રસ્તો શોધી લે છે. તેવામાં હવે ઉત્તર પ્રદેશમાંથી બનાવટી હથિયાર લાયસન્સ અને હથિયાર વેચાણનું રેકેટ ઝડપાયું છે. રૂપિયાના જોરે કોઈપણ અરજી કર્યા વિના જ લાયસન્સ અને હથિયાર મેળવનાર શખ્સોની ધરપકડ કરાઈ છે. લાયસન્સ અને હથિયાર આપનાર આરોપીની જ્યારે તપાસ કરાઈ ત્યારે આવા ચોંકાવનારા ખુલાસા થયા છે. ગુજરાતમાં યુવા વર્ગના હથિયારો રાખવાનું ચલણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. દર મહિને એક યુવાનો કલેક્ટર અથવા તો પોલીસ કમિશનર કચેરીએ હથિયારના લાયસન્સ માટે અરજીઓ કરે છે. હથિયારના લાયસન્સ મેળવી હથિયારો રાખે છે. જોકે જેમને કોઈપણ કારણસર લાયસન્સ મળતા નથી તેવા લોકો કોઈપણ ભોગે હથિયાર રાખવા માટે અન્ય રાજ્યના એજન્ટો પાસેથી હથિયારના બનાવટી લાયસન્સ મેળવી તેના આધારે હથિયારો ખરીદે છે. તેવામાં ગુજરાત એટીએસે આ પ્રકારનું એક મોટું રેકેટ ઝડપી પાડ્યું છે. એટીએસને માહિતી મળી કે ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાંથી શ્યામસિંહ ચૌહાણ અને શ્યામસિંહ ઠાકુર નામના વચેટિયા થકી તેના દેવકાંત પાંડે નામના શખ્સ પાસેથી અમુક શખ્સોએ હથિયાર અને તેના લાયસન્સ ખરીદ્યા છે. માહિતીના આધારે પહેલા 7 શખ્સોની ધરપકડ કરી. આ મામલે મુકેશસિંહ ચૌહાણ, અભિષેક ત્રિવેદી, વેદપ્રકાશસિંહ, રાજેન્દ્રસિંહ સાંખલા, અજય સેંગર, સોલેસિંહ સેંગર, વિજયસિંહ સેંગરની ધરપકડ કરી છે. આરોપી પાસેથી એટીએસે 3 રિવોલ્વર, 4 પિસ્તલ સહિત 285 રાઉન્ડ કબજે કર્યા છે. આરોપીની તપાસ કરતા સામે આવ્યું કે વર્ષ 2015થી અમુક આરોપીઓ પાસે હથિયાર અને તેના લાયસન્સ હતા. આરોપીની તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે તેઓ લાયસન્સ મેળવવા માટે ઉત્તર પ્રદેશના એટાના કલેક્ટર કચેરીમાં કોઈપણ અરજી કરી નથી. આરોપીઓનો સીધો સંપર્ક દેવકાંત પાંડે સાથે થયો હતો, જે ત્યાં વકીલાત કરે છે. તે શખ્સ 5 લાખથી લઈને 11 લાખ રૂપિયા લઈને આ હથિયાર અને તેનું લાયસન્સ પોતાની ઓફિસમાં બોલાવીને આપી દેતો હતો. તેવામાં લાયસન્સ ખરા છે કે બનાવટી તેને લઈને પણ આરોપીની પૂછપરછ પોલીસે હાથ ધરી છે. આરોપીઓમાંથી વિજય સેંગરનો હાલ ફાયરિંગ કરતો એક વિડીયો પણ વાયરલ થયો હતો. જો કે તેની તપાસમાં રેકેટ પકડાયો હોવાની ચર્ચા છે. આ ગુનામાં સંડોવાયેલા બે વચેટિયા શ્યામસિંહ ઠાકુર અને હિંમતસિંહ રાજપૂતની અમદાવાદથી ધરપકડ કરી છે. જો કે માસ્ટરમાઇન્ડ હજુ પણ ફરાર છે. આરોપીની વધુ તપાસ સામે આવ્યો કે દેવકાંત પાંડે પાસેથી ગુજરાતના અનેક લોકોએ વર્ષ 2019થી 2022 સુધીના સમયગાળામાં હત્યાના લાયસન્સ અને હથિયારો ખરીદ્યા છે. પકડાયેલા આરોપીઓમાંથી મુકેશસિંહ કુશવાહે 7 લાખમાં, અભિષેક ત્રિવેદીએ 5 લાખમાં, વેદપ્રકાશસિંહે 11 લાખમાં, રાજેન્દ્રસિંહે 7 લાખ અને અજય સેંગરે 7 લાખમાં, સોલસિંહે 11 લાખમાં અને વિજય સેંગરે 5.50 લાખમાં લાયસન્સ અને હથિયાર ખરીદ્યા હતા. આરોપી મુકેશ ચૌહાણ પાસે 5 ગુના, જ્યારે અજય સેંગર સામે 3 અને સોલેસિંહ સેંગર સામે 1 ગુનો નોંધાયેલો છે. તેવામાં મુખ્ય આરોપીના પકડાયા બાદ તેણે આ રીતે રેકેટ લોકોને હથિયાર અને બનાવટી લાયસન્સ આપ્યા તેનો ખુલાસો થશે.
ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત એટીએસ તરફ, ગુજરાત એટીએસ થોડું ધ્યાન આપે. તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસે નાર્કોટિક્સ, આર્મ્સ એક્ટ, ટેરરિઝમ વગેરેમાં કેસ કરેલા છે. એ જ રીતે અમોને એક બાતમી હકીકત મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓએ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગવટામાં રાખી રહ્યા છે. એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસ ખાતે 7 હથિયાર જમા કરવામાં આવેલ છે અને 285 રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને 7 આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. અત્રેની તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે, જેમાં ટોટલ 7 આરોપીની ધરપકડ કરી છે. એમના 16 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના ઈસમની પણ ધરપકડ કરવામાં આવી છે.
ઓફિસમાં લાયસન્સ કઈ રીતે?
જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા હતા.
કેટલા રૂપિયામાં?
સાહેબ, આ સાત પૈકી સૌથી પહેલું કોણે કઢાવ્યું હતું ને ક્યારે નીકાળ્યું?
એ હજી તપાસ પોલીસ કરી રહી છે, પણ જે હાલ પ્રાથમિક 7 આરોપી છે એ 7 આરોપીઓએ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવેલ છે.
કેટલા રૂપિયામાં સર આનું મેળવ્યું છે અને આનો દુરુપયોગ ક્યાંક થયેલો છે અથવા તો રીલ્સમાં કે આ થયેલો છે?
જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશ ચૌહાણે 7 લાખ રૂપિયા આપ્યા છે, અભિષેક રાજદેવે 5 લાખ રૂપિયા, વેદ પ્રકાશે 11 લાખ રૂપિયા, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ 7 લાખ રૂપિયા, અજય ભૈરુસિંહ સેંગરે 7 લાખ રૂપિયા, સોલસિંહ રામબાબુસિંહ સેંગરે 11 લાખ રૂપિયા અને વિજયે 5.5 લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે.
લાયસન્સ હથિયાર
લાયસન્સ જે છે એ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે, એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે. પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા, પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે, જે સૂચના આપે છે, એમની કચેરી, એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ, હથિયાર અને રાઉન્ડ ત્યાં જ આપતા.
તો નકલી છે એ સાબિત થાય કે આપણે કીધું કે સરકારી ઓફિસમાં?
પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી, પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાયસન્સ મળ્યું.
એનો પ્રોફાઇલ શું છે સાહેબ? આજે આરોપીઓ છે એમાં 11 11 લાખ વાપર્યા છે, તો એનો પ્રોફાઇલ શું છે? કોઈ માલિક છે, ફેક્ટરી માલિક છે?
દરેકના અલગ અલગ બિઝનેસ છે. કોઈ જમીનનું કામ કરે છે, કોઈ જીમ લોન્જના માલિક છે વિજય શેંગર વગેરે, એમ અલગ અલગ બિઝનેસમેન છે.
સર, જે આ જે લાયસન્સ જેને ઇસ્યુ કરે એના સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે નહીં?
લાયસન્સ જેણે ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે. પ્રાથમિક પુરાવા અમારી પાસે છે, એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે, રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ.
સાહેબ, આ 7 લાખની અંદર હથિયાર અને લાયસન્સ બંને કે ખાલી લાયસન્સના 7 લાખ?
લાયસન્સ અને હથિયાર બંને એ રીતે અલગ અલગ રીતે.
સાહેબ, શ્યામસિંહ અને જે રાજેશ ચૌહાણ છે એ લોકોને કેટલું મળતું આની અંદર?
એ હજી શ્યામસિંહને ડિટેન કર્યા છે, આજે એરેસ્ટિંગ એમનું છે અને એ એરેસ્ટ દરમિયાન એમણે કહ્યું છે કે મેં એમને ઓળખાણ કરાવી અને એમને પૈસા ચૂકવવા માટે કહ્યું.
સર, લાયસન્સનો કોઈએ ગેરઉપયોગ કર્યો છે ખરી કોઈ પણ ઠેકાણે?
જે લાયસન્સ એ બોગસ છે તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું, એના કબજા ભોગવટામાં છે, એ પણ ગેરકાયદેસર છે.
સર, દેવકાંત પાંડેનું બેકગ્રાઉન્ડ શું છે?
દેવકાંત પાંડે ત્યાં કંઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે, એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે, પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે.
લાયસન્સ ઓલ ઇન્ડિયા એક્સેસ કે સ્ટેટ?
હા, ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો પરવાનો છે.
સર, નોર્થમાં આપણે જે કર્યું સર, નોર્થમાં કેટલા હથિયાર કબજે થયા, કેટલા આરોપીઓ છે નોર્થમાં આપણે જે કર્યું?
આ જે સાત પકડાયા છે.
મણિપુર. મણિપુર.
અગાઉવાળા જે કેસ છે એની અંદર ટોટલ 65થી વધુ આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને હજી 40થી વધારે વોન્ટેડ આરોપી.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.